આ પ્રકારની માહિતી મળતા ડુમ્બસ પોલીસે ત્વરિત કાર્યવાહી કરી બીચ ખાતે પહોંચી આ ગાડીને સૌપ્રથમ બહાર કાઢવાની તજવીજ કરી હતી ત્યારબાદ વાહન સાથે હાજર ચાલક કે જેનું નામ સેઝાન સલીમ ચામડીયા છે જેની ઉંમર અઢાર વર્ષ છે તથા તે ગ્રીન એવન્યુ ઘોડદો રોડ ખાતે રહે છે અને બીએના ફર્સ્ટ યરમાં અભ્યાસ કરે છે તેની અટક કરી હતી વધુમાં આ વ્યક્તિની વિરુદ્ધ બીએનએસની કલમ બસો તથા એમવી એક્ટની કલમ એકસો ચોર્યાસી કે જે બે જવાબદારી તથા ગફલતભરી રીતે વાહન હંકારી તથા પોતાનો જીવ જોખમમાં નાખવા અંગેની કલમ છે તે હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ હતો એટલું જ નહીં પરંતુ ભવિષ્યમાં આ પ્રકારની વ્યક્તિઓ આવો બે જવાબદારી વર્યું કૃત્ય ન કરે એ હેતુથી આ ગાડીનો જે કંપનીનો વીમો છે તે કંપનીને પણ જાણ કરવામાં આવેલ છે તથા આ વ્યક્તિનું લાયસન્સ કેન્સલ કરવા અંગે આરટીઓને પણ રિપોર્ટ કરવામાં આવેલ છે